ચોમાસાની શરૂઆત થતાં જ રાજ્યમાં રોડ રસ્તાનું ધોવાણ થાયની ઘટનાઓ સામે આવી છે, ત્યારે બોટાદ શહેરમાં પણ રોડ રસ્તા બિસ્માર બન્યા છે. જ્યાં જુઓ ત્યાં ખાડાઓ જોવા મળે છે. ત્યારે ખરાબ રોડ રસ્તાને લઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો નગરપાલિકા કચેરીએ આવેદનપત્ર આપવા ગયેલ, પરંતુ પ્રમુખ કે ચીફ ઓફિસર હાજર ન હોવાથી કાર્યકરોએ ઓફિસ બહાર ધામા નાખ્યા હતા. કાર્યકરોએ ચીફ ઓફિસની બહાર રામધૂન બોલાવી ભાજપ હાય હાયના સૂત્રો બોલાવ્યા હતા. કાર્યકરોએ ચીફ ઓફિસની ચેમ્બરની દિવાલે આવેદનપત્ર લગાવ્યું હતું અને શહેરના તાત્કાલિક રસ્તાઓ રિપેર કરવા કોંગ્રેસે માંગ કરી હતી. જો તાત્કાલિક કામગીરી નહીં કરવામાં આવે તો નગરપાલિકાને તાળાબંધી, રસ્તા રોકો આંદોલન કરવાની જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ચીમકી આપી હતી.
દિવસે બે દિવસે રોડ રસ્તા, રોડ રસ્તા, રોડ રસ્તા, ભ્રષ્ટાચાર, નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, ચીફ ઓફિસર, બોટાદ નગરપાલિકા, બોટાદ નગરપાલિકા, બોટાદ નગરપાલિકા.
રોડ રસ્તા રિપેર કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, બે દિવસે પાણી આપો, મોદી તેરી તાનાશાહી, મોદી તેરી તાનાશાહી, હાય રે અમિત શાહ, હાય રે મોદી, હાય રે મોદી, ભાજપ સરકાર, ભાજપ સરકાર.
જ્યારે ચીફ ઓફિસરને અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે જગ જાહેર એક 1.5-1.5 કિલાના તાળા મારેલા છે. તો આ કઈ રીતે પબ્લિકને સવલત મળશે, કઈ રીતે પબ્લિકને ટાઈમે પાણી મળશે, કઈ રીતે આ રોડ રસ્તા પબ્લિકને જે હેરાનગતિ છે કે મોટરસાયકલો લઈને આવતા હોય તો ક્યારે સ્લીપ ખાઈને પડી જવાય આવી પરિસ્થિતિ બોટાદમાં ચાલી રહી છે. ત્યારે મારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આવા ભ્રષ્ટ તંત્રને થોડુંક મીડિયા કવરેજ કરી અને આંખ ઉઘડે એવું મારે વિનંતી છે મીડિયા કર્મીને.
મતલબ આજે કોંગ્રેસ દ્વારા આપના ચીફ ઓફિસરને આવેદનપત્ર દેવામાં હતા, શું કહેશો?
આજે આમ તો અમે ગઈકાલે નોટિસ આપી દીધેલી અને નગરપાલિકાને પણ જાણ કરેલી અને શહેરીજનોને પણ જાણ કરેલી. બોટાદ શહેર 2થી 2,20,000ની વસ્તી ધરાવતું શહેર છે. આ શહેરની અંદર આપ સૌ જોઈ રહ્યા છો, ઘણા ટાઈમથી જ્યારથી વરસાદનો માહોલ શરૂ થયો એટલે સામાન્ય છાંટા પડ્યા ત્યારથી રોડ રસ્તા એકદમ બિસ્માર બની ગયા છે. અસંખ્ય એક્સિડન્ટ અકસ્માતો થયા એ પણ આપ સૌ જાણો છો અને આપના મીડિયા દ્વારા અને દૈનિક પત્ર દ્વારા પણ બધાને જાણવા મળ્યું છે કે આવી મુશ્કેલીઓ સર્જાઈ રહી. જનજીવન ખોરવાઈ ગયું છે. વેપારીઓના વેપાર ધંધાની અંદર મોટી માઠી અસર પડી છે. અત્યારે છેલ્લા 4-5 દિવસથી પરિસ્થિતિનું નિર્માણ એવું થયું છે કે માણસને ઘરની બહાર નીકળવું તો ઘરે પાછો આવશે તો સહી સલામત એક્સિડન્ટ વગર આવશે કે નહીં, આવું નિર્માણ થયું છે. ત્યારે અમારી એક નૈતિક જવાબદારી, કોંગ્રેસ પક્ષની નૈતિક જવાબદારીના ભાગરૂપે શહેર કોંગ્રેસને અમે જિલ્લા કોંગ્રેસના આગેવાનો સાથે મળીને એવું કે નક્કી કર્યું કે આ ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર, બોટાદ નગરપાલિકાના તંત્રને કાને અવાજ તો અથડાવવો પડશે. ત્યાં સુધી જ્યાં સુધી કોઈ આ પ્રશ્નો માટે લડત નહીં આપે અને એનો આંખ નહીં ખોલે ત્યાં સુધી કામ નહીં કરે એવા વિચાર કરીને અમે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું. આપ લગભગ અમારી સાથે પોણો કલાક કલાકથી આપ પણ સૌ છો. અમે એક કલાકથી અહીંયા બેઠા છીએ. અમે બહુ શિસ્તબદ્ધ રામધૂન બોલાવી અને વિનંતી કરીએ, ભાઈ કોઈના કોઈ આવો અને અમારું આવેદનપત્ર સ્વીકારો કે જે બોટાદની જનતાના પ્રાણ પ્રશ્ન સમૂહ પ્રશ્નો છે. પરંતુ નથી નગરપાલિકાના ચીફ ઓફિસર હાજર કે નથી નગરપાલિકાના પ્રમુખશ્રી હાજર, અથવા તો આ નગરપાલિકાના એડમિનિસ્ટ્રેશનમાંથી કોઈ પણ વ્યક્તિ આ અમારું આવેદનપત્ર સ્વીકારવા તૈયાર નથી. તો આ તો કઈ ટાઈપની નગરપાલિકા? અવડી મોટી નગરપાલિકા હોય, બોટાદ જિલ્લા લેવલનું જિલ્લા પ્લેસ છે આપણું, ત્યારે કાંઈક તો એડમિનિસ્ટ્રેશન વ્યવસ્થાના ભાગરૂપે કાંઈક તો કોઈને ચાર્જ આપવો જોઈએ, અથવા તો કોઈના કોઈ આ અમારું આવેદનપત્ર સ્વીકારે, લોકોના પ્રશ્નો માટેની વાત સાંભળે એવું કંઈક વ્યવસ્થા હોવી જોઈએ. આપ જોવો છો કે બોટાદની અંદર કેટલી સમસ્યાઓ છે. રોડ રસ્તા તો ખરા જ, પાણીના પ્રશ્નો અમે આપ જુઓ કે 8-8 દિવસે પાણી, આ ચોમાસાની અંદર અત્યારે એટલું બધું પાણીની વ્યવસ્થા છે. સરકાર બેફામ લખલૂટ પૈસા લૂંટે છે આ યોજનાઓ પાછળ અને ભ્રષ્ટાચારો બેફામ થાય છે, પણ બોટાદની જનતાને 8-8 દિવસે પાણી મળે છે. અને આ પરિસ્થિતિની અંદર જેમાં રોગચાળો ફાટી નીકળે એવું ગંદુ પાણી હોય ત્યારે એને નળનું પાણી, ચોખ્ખું પાણી ન મળે તો લોકોને માંદગી થાય અને રોગચાળો ફાટી નીકળવાની શક્યતાઓ પૂરી પૂરી છે. તો એની પણ અમારી માંગ છે કે 2 દિવસે કમસે કમ દરેક નાગરિકોને પાણી મળવું જોઈએ.
આજે રોડ રસ્તાના પ્રશ્નો જુઓ તો રોડ રસ્તાનું જે એવી છે, તાત્કાલિક ધોરણે બધી વસ્તુ, આ મુખ્યમંત્રી આવવાના હોય, મોટા મિનિસ્ટરો આવવાના હોય તો નથી થતું. 24 કલાકમાં 24 અવરમાં રાઉન્ડ ઓ ક્લોક કામ કરીને બધું કામ પતાવી અને રસ્તા રિપેર થાય છે. તો જનતા છે મારો બાપ છે, જનતાએ તમને ચૂંટી કાઢ્યા છે, જનતાએ તમને સત્તા ઉપર બેસાડ્યા છે, તો જનતાનું સાંભળવું જોઈએ. જનતાની અવાજ લઈને અમે આવ્યા છીએ ત્યારે આ બહુ દુઃખની વાત છે કે કોઈ આવેદનપત્ર સ્વીકારવાવાળા પણ નથી.
આગામી દિવસોમાં રોડ રિપેર કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા કેવો કાર્યક્રમ કરવામાં આવશે?
રોડ રિપેર કરવામાં આવશે ત્યારે કોંગ્રેસ તો પહેલાં સતત નિરીક્ષણ કરશે કે આ લોકો કેવી ક્વોલિટીનું કામ કરે છે. અમારા શહેરના કોંગ્રેસના કાર્યકરો અમારા બબ્બર શહેર સાઈડ ઉપર જશે, જોશે, એ વસ્તુના વિડીયોગ્રાફી કરશે, ફોટોગ્રાફી કરશે અને તંત્રને રજૂઆત કરશે, જો તંત્ર સાંભળશે તો.
રિપેર કરવામાં નહીં આવે તો કેવા કાર્યક્રમ?
નહીં આવવાના તો આવતા દિવસોની અંદર જો રોડ રસ્તા રિપેર કરવામાં નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન કરશું, નગરપાલિકાના તાળાબંધીના કાર્યક્રમ કરશું. એ કાર્યક્રમ અમારે જલદ કાર્યક્રમો કરવા જ પડશે અને કડક પગલાં લેવાના કાર્યક્રમ પૂરા પૂરા કરશું અમે.